નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ મુખ્ય સમાચારો પર. બોર્ડની પરીક્ષાના સીસીટીવીની ડીઈઓ દ્વારા ચકાસણી શરૂ. શંકાસ્પદ લાગતા તથા કોપી કરતા વિદ્યાર્થીઓની વિગત પણ એકઠી કરાઈ. હોળી પહેલા અંબાલાલ પટેલની મોટી ભવિષ્યવાણી, કરા સાથે આવશે વરસાદ. મોસમે બદલ્યો મિજાજ, આગામી 4 સુધી અનેક રાજ્યોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદની છે આગાહી. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. રેલવેના બ્લોકથી ટ્રેન વ્યવહાર પર અસર, ગાંધીધામ પાસે ટ્રેકના કામથી 3 ટ્રેન રદ, કેટલીકના રૂટ ટૂંકાવાયા. સમાચારોની શરૂઆત કરીએ તો એક દિવસ શહેરના તાપમાનમાં ઘટાડો નોંધાયા બાદ શનિવારે ફરી એકવાર તાપમાનમાં 1.6 ડિગ્રીનો વધારો જોવા મળ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શનિવારે શહેરનું મહત્તમ તાપમાન 35.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 20.7 ડિગ્રી નોંધાયું હતું. શુક્રવારની સરખામણીમાં શનિવારે મહત્તમ તાપમાનમાં 1.6 ડિગ્રીનો વધારો નોંધાયો. બીજી તરફ નજર કરીએ તો ગાંધીધામ અને ગાંધીધામ કેબિન વચ્ચે નોન ઇન્ટરલોકિંગ કામગીરી ચાલી રહી છે, જેના પગલે રેલવે દ્વારા 19થી 22 માર્ચ સુધી બ્લોક લેવામાં આવ્યો છે, જેના કારણે ગાંધીધામ તેમજ ગાંધીધામ આવતી જતી ટ્રેનોનું સંચાલન પ્રભાવિત થશે. જેમાં 19થી 22 માર્ચ સુધી ભુજ ગાંધીનગર ભુજ સ્પેશિયલ, 21 માર્ચની ગાંધીધામ બાંદ્રા ગાંધીધામ સ્પેશિયલ ટ્રેન તેમજ 21 માર્ચની ગાંધીધામ બાંદ્રા ગાંધીધામ એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. કેટલીક ટ્રેનો આંશિક રદ કરાઈ છે. રાજ્યમાં તાજેતરમાં પડેલ કમોસમી વરસાદ બાદ બપોરે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. સ્કાયમેટ વેધર રિપોર્ટ અનુસાર 17 અને 20 માર્ચની વચ્ચે ગંગાના પશ્ચિમ બંગાળમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે, તો બીજી તરફ વિદર્ભ, પૂર્વ મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ વરસાદ જોવા મળી શકે છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, તો બીજી તરફ 19 માર્ચ છત્તીસગઢ અને ઓડિશામાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે.
ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ગુજરાતમાં ગરમી વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી માવઠું ફરી એકવાર જગતના તાત માટે મુશ્કેલી નોતરશે. ગુજરાતમાં 17થી 20 સુધી વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી વાદળો ઘેરાશે અને વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલી રહી છે. પરીક્ષા પૂરી થાય તે દિવસે અથવા તો બીજા દિવસે સવારના સમય સુધીમાં પરીક્ષા કેન્દ્રની સીસીટીવી કેમેરાની સીડી ડીઈઓ કચેરી અને બોર્ડને મોકલવાની હોય છે. ડીઈઓ કચેરી દ્વારા અલગ અલગ કેન્દ્ર પર સીસીટીવી કેમેરાની સીડી ચકાસવામાં આવી રહી છે. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા નર્મદાની મુખ્ય કેનાલમાંથી સિંચાઈ માટે આપવામાં આવતું પાણી 15 માર્ચને બદલે 31 માર્ચ સુધી છોડવાનો નિર્ણય કરાયો છે. પરંતુ બહુચરાજી અને ચાણસ્મા પંથકના ખેડૂતોએ રવિ સિઝનમાં થયેલા પાછોતરા પાક વાવેતરને ધ્યાને લઈ પાણી 15 એપ્રિલ સુધી છોડવાની માંગ કરી છે. પંથકના ખેડૂતો દ્વારા નર્મદા વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. મહેસાણા અને પાટણ જિલ્લામાં બાંધકામ અને ઇન્ડસ્ટ્રીઝ એકમોમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા દાહોદ, ગોધરા સહિત દૂરના અંતરના શ્રમિકો હોળી અને ધૂળેટીના પ્રસંગે વતન જતા હોય છે, ત્યારે મહેસાણા એસટી ડિવિઝન દ્વારા તમામ 12 બસ સ્ટેશનથી વિવિધ રૂટમાં એક્સ્ટ્રા બસ સંચાલનનું આયોજન કરાયું છે. ગુજરાત સૂર્ય ઉર્જા ક્ષેત્ર ઝડપથી આગળ વધી રહ્યું છે. વર્ષ 2019-20માં 3631 મિલિયન યુનિટ્સ ઉત્પાદન સાથે દેશમાં છઠ્ઠા ક્રમે રહેલું ગુજરાત માત્ર 4 વર્ષમાં 184%ના વધારા સાથે વર્ષ 2022-23માં 10,335 મિલિયન યુનિટ્સ ઉત્પાદન સાથે ત્રીજા ક્રમે આવી ગયું છે, જે દેશમાં કુલ સૂર્ય ઉર્જાના 10% બરાબર છે. આ 4 વર્ષના ગાળામાં સૂર્ય ઉર્જાનું ઉત્પાદન 6703 મિલિયન યુનિટ્સ વધ્યું છે. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે ભાવનગર ટર્મિનસ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે ખાસ ભાડા પર હોળી સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લીધો છે. Train Bhavnagar Bandra terminus superfast special train Bhavnagar ટર્મિનસથી 23મી March 2024 શનિવારના રોજ ઉપડશે અને બીજા દિવસે સવારે 9:05 કલાકે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. ભાવનગર ખાતે ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા અને ઉત્તરવહી ચકાસણીનો પ્રારંભ શનિવારથી જુદા જુદા માધ્યમ મૂલ્યાંકન તેમજ જુદા જુદા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ખાતે થયો હતો. રાજ્યના 75,000 જેટલા શિક્ષકો પ્રશ્નપત્ર ચકાસણીની પરીક્ષામાં તેમજ પ્રક્રિયામાં જોડાશે. ધોરણ 10ની પરીક્ષામાં પ્રશ્નપત્રોની ઉત્તરવહી 204 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહના પ્રશ્નપત્રોની ઉત્તરવહી 184 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર ચકાસાશે. બનાસકાંઠા જિલ્લામાં ઘઉંના પાકની કાપણી શરૂ કરવામાં આવી છે, જેમાં પાછોતરી ઠંડીના ચમકારાથી પાકને ફાયદો થયો હોવાનું અને ઉત્પાદન પણ વધ્યાનું ખેડૂતોને જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનમાં વાવેતર કરાયેલો ઘઉંનો પાક તૈયાર થઈ જતા ખેડૂતોએ કાપણી શરૂ કરી છે. કેટલાક ખેડૂતોએ ઘઉં માર્કેટ યાર્ડમાં ભરાવા માટે પણ આવી રહ્યા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.